ક્યાં ગયા ભુરા કાકા?
આય ભગા, આય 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 તું આય. શું આયો તું કે?
એમ નહીં, તમે બાલ મંદિરે કાં ગયા હતા?
એટલે છોકરાઓને પૂછપરછ કરવા ગયો તો. એટલે અમારે જાવું નહીં અહીંયા કણે, બાલ મંદિરે નહીં જવાનું? વાહ ભાઈ વાહ.
મને ખબર છે તમે છોકરાઓને પૂછપરછ કરવા ગયા હતા, ભણાવવા ગયા હતા. તો એમાં તમને એમ નહીં, તમને મારા છોકરાને ટીટીઓ કેમ કીધો તમે?
એટલે આ ભલા માણા, એને ટીટીયો કીધું તું, પણ શું થઈ ગયું ટીટીયો? એક તો ટીટીયો તો છે જ, પણ ટીટીયો કીધું તો શું થઈ ગયું એમાં? આટલું બધું તું ઉપરાણું લઈને કાં આવ્યો એમ કહું છું. કાકા, એમાં તારે પણ આટલું બધું માથે લઈને નો ધૂણવાનું હોય, એમાં ભાંગ પીને પાછો આવ્યો તું. એલા પણ હવે શું થઈ ગયું? પણ ટીટીયો કીધો તો એમાં માવતર કાંઈક કહે તો એમ કહે, કાર્યો કે, મુનિયો કે, ઢગો કે, ભગો કે. તને ભગો નથી કહેતા અમે?
જો ભુરા કાકા, તમને કહી દઉં છું, મારી હારે તમારે જે હોય ઈ, છોકરાનું નામ ત્રિકમ છે. ત્રિકમ.
ત્રિકમ, ત્રિકમ, ઓલો ખાડા ખોદવાનો ત્રિકમ આવે ઈ. એટલે નામ તો કાંઈક હારા રખાય ને કાકા. હવે આ ફેશન પ્રમાણે કાંઈક હારા, આમ હારા નામ રખાય એમ. ત્રિકમ એટલે કાંઈક હારું થોડું લાગે. ઓય હવે એવા નામ નો રખાય, પછી ટીટીયો જ કહે ને પણ હવે.
ખાડો ખોદવાનો ત્રિકમ નહીં, એનું નામ ત્રિકમ છે. ટીટીયો બીટીયો નહીં કહેવાનું મારા છોકરાને.
એલા પણ તારો છોકરો રોવાનું જ કામ કરતો ત્યાં. કાંઈક વ્યવસ્થિત તો મોકલાય ને છોકરાઓને. ઘરે રોવરાવીને પછી મોકલાય બાલ મંદિરે. પાછા ઉપરાણા લઈને લઈને ધોઈડાવો છો. અને તારા છોકરાને 1, 2, 3, O, N એવું ક્યાં ABCD કાંઈ આવડે જ છે ભલામણા? તારા છોકરા કીધા એટલે પૂરું થઈ ગયું એમાં. કાંઈક શીખડાવાય, ઘરે શીખડાવાય. બાયુનું કામ શું હોય?
પણ મારા છોકરાને 1, 2 જે આવડે તો ભલે, ન આવડે તો ભલે, છોકરો કોનો?
એટલે મને ખબર છે કે તારો છોકરો છે, તારો છોકરો હતો એટલે જ એને પૂછતો હતો હું. બીજા ગામને કાં નો પૂછું? મંડાણો છો પણ આવા આ ટેન્શન. એક તો એની મને લાઇટ નહોતી થતી રાતે, ઓલા કૂતરા ભણતા હતા, જોયું લાઇટ બંધ હતી તો કીધું લાઇટ અમે કરી નાખું. તારા ધંધા છે એની મને. અત્યારના પોરમાં પોગી ગયો મોઢું ધોયા વિના.
આ તો પછી ખોટું. આ એમ મારા છોકરાએ મને આવીને કીધું કે ભૂરા કાકા અહીંયા આવીને ટીટીયો ટીટીયો કરતા હતા. નહીં કહેવાનું, મારા છોકરાને ટીટીયો કહેવાનું થતું જ નથી તમારે.
એલા પણ કીધું તો શું થઈ ગયું? એલા છોકરાઓનું ન મને, તારો છોકરો હાંધુડકો લાગે છે.
ના, નહીં કહેવાનું. ત્રિકમ. હા, પછી મારે ડખા થાય ને તમારી હારે ને પછી આ ભગવો જો અત્યારે ભાંગ પીને જ રખડે છે ને, હા, પછી મારે મગજ વયો જાય ને તમારે હારે મારા કાકી રામાયણ થાય ખોટી. એટલે એના કરતા તમે સમજી જાવ તો સારું વાત છે એમ.
છોકરાઓનું ન માનવાનું એલા ભલા, શું કીધું જ ચોઈ ગયો, માવતર છે એટલું ન કઈ હાલી નીકળ્યા છો તમે પણ.
તમારે બાલ મંદિરે જવાની જરૂર જ પેલા નહોતી. તમને કોણ દોઢ અહીંયા કણે અહીંયા ભણાવવાળા ઘણાય છે.
એટલે મને એમ થયું કે લાય બાલ મંદિરે જાવ, છોકરાઓને કઈક પૂછપરછ કરું. નવરો બેઠો તો ત્યાં ગયો તો શું થઈ ગયું? મને ખબર છે ત્યાં ભણાવવા વાળા ભણે આવે જ છે.
અને તમને મારો છોકરો જ નજરમાં આવ્યો ટીટીયો. એક તો સવારે એની માએ શિરાવામાં થોડુંક વેલા મોડું થઈ ગયું હતું નાસ્તામાં, તો એની માએ બે થપ્પડ મારી ત્યાં કણ બાલ મંદિરે મોકલ્યો ને ત્યાં કણે રોતો તો મારા છોકરાને તમે ટીટીયો કીધો શું કામ?
એટલે મને થોડી ખબર હતી તારો છોકરો ઘરેથી રોઈને આવ્યો છે, એની માએ તો લમ ધાર્યો છે, ચા પાણી નાસ્તો કરાવ્યા વિનાનો મોકલો છે બે અડબોથું નાખીને. એ મને ખબર હોય અહીંયા કણે હું જઈ છેડ્યો ને પૂછ્યું શું થઈ ગયું એમાં પણ.
નહીં કહેવાનું.
પણ તારો છોકરો જ મને ધ્યાનમાં આવ્યો. હાલી નીકળ્યા છો.
ત્રિકમ.
હા બાપા હા, હવે નહીં કહું ટીટીયો, નહીં કહું, હવે ત્રિકમ કહીશ, બીજું શું હોય? હજી કઈ બીજું ફેશન વાળું નામ હોય તો ઈ કે તો ઈ કહું એને. બાપ કરીને જ રાખવા છોકરાઓને. નહીં કહું ટીટીયો બાપા, ત્રિકમ કહીશ બસ. એમાં તો ઓહો હો હો મારા ભગવાન, તમારો તો.
હા, હવે બીજી વખત ધ્યાન રાખજો. પછી મારે તમને માણા વસારે કેવું પડે કાંઈક બે શબ્દ અને કાંઈક પછી દખા દુખી થઈ જાય ને બથો બેઠ આવું તમારે હારે. આ નહીં કહેવાનું.
આવા હાંધુરકા છોકરા પણ નહીં હારા, એ બજવે કોકને બજવે.
ત્રિકમ. અને જાતાને એવું કોઈ બાલ મંદિર છોકરાને કઈ પૂછવું, અહીંયા ભણાવવા વાળા ઘણાય છે. દોડાઈ થવાનું થતું જ નથી તમારે.
અને છોકરાએ તને હાંધા કર્યા, તું સ્પેશિયલ કેવા આવ્યો ને? કેવા જ આવ્યો ને સ્પેશિયલ તું કા?
હાલો, હું જાઉં છું કાકા. આ તો કેવા હાટું થઈને નીકળો, અહીંથી નીકળો તો નકર તમારે એ તમારી ઘરે કૂતરો ભાઈ એનો આવે. આ તો અહીંથી નીકળો ને તો છોકરાએ મને ફરિયાદ કરી હતી, મને યાદ આવી ગયું કે લાઈ હું ભૂરા કાકાને બે શબ્દ કહેતો જાઉં. એક તો એની માએ બે થપ્પડો મારી ન્યા મોકલો, ત્યાં તમે પાછી 1 ને 2 ને 4 ને 5 પૂછો, આવડતું હોય પૂછાય એમ. કકો બારકડી ત્યાં અંગ્રેજીને ક્યાં કકા કૂટો છો તમે?
હા જા, બીજું શું હોય? શું કહેવાનું તારા છોકરાને?
ત્રિકમ. હા, યાદ રાખજો, કેવું ન પડે બીજી વખત. મારે ટીટીઓ નહીં કહેવાનું, ત્રિકમ કહેવાનું.
ત્રિકમ ને? હા હા, એમ ત્રિકમ વ્યવસ્થિત બોલાવીશ હું હવે, વ્યવસ્થિત બાપા. હા, વ્યવસ્થિત બોલાવીશ. તું ભગવાન એ ત્રિકમ. હા, વ્યવસ્થિત બોલાવીશ.
હા, હાલો જાઉં છું હું.
એ ખાડા ખોઈ દે ને ખંભે લખી રાખીને ફરી જા. હા જા બાપા જા. લાઈટું હમી કરે કોઈ રી આવે, લાઈટ નથી હમી કરવી. ત્રિકમ કહીશ બાપા, ત્રિકમ.